જામનગર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પૂનમ માડમે શુભ મુહૂર્તમાં ફોર્મ ભર્યું હતું. પૂનમબેન માડમે ઉમેદવારી ફોર્મ ભરતા પહેલા માતાના આશીર્વાદ લીધા હતા. ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટરને નામાંકન પત્ર સુપ્રત કરી પૂનમબેન માડમે જંગી લીડથી વિજય થવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. આ તકે ભાજપના નેતા અને ધારાસભ્યો સહિતના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
જામનગર લોક લોકસભા મત વિસ્તારના લોકલાડીલા સાંસદ પૂનમબેન માડમે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે ફોર્મ રજૂ કર્યું છે અને અમે એની સાથે ફોર્મ રજૂ કરવા માટે આવ્યા હતા. આ દેશના લોકપ્રિય અને યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ત્રીજી વખત ચારસો બેઠકો સાથે ભારતીય જનતા પાર્ટી જીતે અને નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન બને ત્રીજી વાર, એના માટે આખો ભાજપ પરિવાર લોકોના સાથ સહકારથી કામે લાગ્યો છે. એ સંજોગોમાં આપણા જામનગર લોકસભા મત વિસ્તારના ઉમેદવાર પૂનમબેન માડમ જંગી બહુમતીએ જીતશે. અમારી પાર્ટીનો લક્ષ્યાંક છે કે પાંચ લાખથી વધુ લીડ લેવી અને એના માટેના અમારી અમારા ભાજપ પરિવારના તમામ પ્રયત્નો રહેશે. મારી તબિયત હવે સ્વસ્થ છે, હું હાલતો ચાલતો થઈ ગયો છું અને ચૂંટણી છે, આ ચૂંટણીમાં તો એક જાતની લોકશાહીની લડાઈ કહી શકાય. એમાં સૈનિકોએ તો ગમે એવી સ્થિતિમાં લડાઈ લડવા તૈયાર રહેવું જ પડે. મારી જવાબદારી છે મારા જિલ્લાના મારા ઉમેદવાર, મારા પક્ષના પૂનમબેન જીતે જંગી બહુમતી, એના માટે મહેનત કરવાની એ જવાબદારીના ભાગરૂપે હું આજે આવ્યો છું.
આપ સૌ જાણો છો એ મુજબ ગઈકાલે વિજય સંકલ્પ યાત્રા અને સંમેલન, જેમાં હાલારના સર્વે નાગરિકો, પાર્ટીના વરિષ્ઠ સર્વે કાર્યકર્તાઓ, અલગ અલગ સમાજો, સંસ્થાઓના સર્વે પ્રતિનિધિઓ, પ્રમુખગણ, સર્વે સંતગણ, આ બધાની ઉપસ્થિતિમાં એમના આશીર્વાદ મેળવી અને આજે ઈશ્વરના આશીર્વાદ લઈ મેં બાર જામનગર લોકસભાના ઉમેદવાર તરીકે, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે મારું નામાંકન પત્ર અત્યારે રજૂ કર્યું છે. અત્યારે મારી સાથે પાર્ટીના સર્વે વરિષ્ઠ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સંગઠનના સર્વે હોદ્દેદારોની ઉપસ્થિતિમાં આ નામાંકન પત્ર મેં આજે રજૂ કર્યું છે. ત્યારે હંમેશાથી સમગ્ર હાલારના નાગરિકોનું સમરસ રીતે આ પંથકની દીકરી તરીકે મને હંમેશા આશીર્વાદ પ્રાપ્ત થયા છે, એમનું માર્ગદર્શન અને પ્રોત્સાહન પ્રાપ્ત થયું છે. ત્યારે મને ખાતરી છે કે આ વખતે પણ મોદી સાહેબના નેતૃત્વમાં જે પ્રકારના કામો આ સમગ્ર ક્ષેત્રમાં થયા છે અને સાચા અર્થમાં જે વિકસિત ભારતની એમની પરિકલ્પના છે એને સાકાર કરવા માટે, એમાં મજબૂતીથી હાલારને જોડવા માટે જામનગર અને દ્વારકા જિલ્લાના નાગરિકો જે પ્રકારે પાર્ટીની અપેક્ષા છે એ પ્રકારે એમના આશીર્વાદ આપી અને ચોક્કસ આ સમગ્ર સંસદીય ક્ષેત્રની નોંધ દિલ્હી સુધી મજબૂતીથી કરાવશે. ત્યારે આપ સૌના આશીર્વાદની અભ્યર્થના સાથે હું આપ સૌને હૃદયપૂર્વકના ખૂબ ખૂબ વંદન કરું છું. લોકોમાં ખૂબ, નાગરિકોમાં ઉત્સાહ છે અને પાર્ટીના કાર્યકર્તા તરીકે, ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે એક વાત ગર્વથી કહી શકીએ કે મોદી સાહેબના નેતૃત્વમાં એક સકારાત્મક વાત લઈ, કરેલા કામોની યાદી અને સૂચિ લઈ અમે લોકો વચ્ચે જઈએ છીએ. અને પહેલી વખત મોદી સાહેબના પોતાના શબ્દોમાં કહીએ તો બે હજાર ચૌદમાં એક આશા હતી કે આમાં કંઈક કરી શકશું, કંઈક બદલાવ લઈ આવી શકશું. ઓગણીસમાં એ આશા વિશ્વાસમાં પરિવર્તિત થઈ કે આ બદલાવ લોકોએ જોયો અને એ પ્રકારનું પરિણામ પણ આપણે જોયું. અને આ વખતે બે હજાર ચોવીસમાં આજ આ વખતે મોદી સાહેબ ગેરંટી આપે છે કે આપણે જે મજબૂત પાયો નાખ્યો છે એના એના માધ્યમથી વિકસિત ભારતની પરિકલ્પના આપણે સૌ સાકાર કરી શકશું. ત્યારે લોકોમાં ખૂબ જ ઉત્સાહ છે. એ ગઈકાલનું સંમેલન હોય અથવા મારો ઉમેદવાર તરીકેનો જે પ્રવાસ પાછલા એક મહિનાથી થઈ રહ્યો છે એ પ્રવાસ હોય, એમાં લોકોમાં ખૂબ ઉત્સાહ છે અને એક સમરસ વાતાવરણ હેઠળ સકારાત્મક વાત લઈને જ અમે લોકો વચ્ચે જઈએ છીએ. ત્યારે મને ખાતરી છે કે ભૂતકાળમાં પણ જે રીતે નાગરિકોના આશીર્વાદ મળ્યા છે, એમનો સહકાર મળ્યો છે, એમનો વિશ્વાસ મળ્યો છે, કે ફરીથી એક વખત મોદી સાહેબના નેતૃત્વમાં મજબૂતીથી એમની આ વિકસિત ભારતની પરિકલ્પનામાં સમગ્ર હાલાર એટલે જામનગર લોકસભા જંગી લીડથી બધા જ આખો પરિવાર સમરસ રીતે પોતાની નોંધ કરાવી અને જોડાશે એ વાતની મને ખાતરી છે.